હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાના છીએ દેશી ટમેટાનું શાક. અને ઝટપટ ઝડપથી 2થી 3 મિનિટમાં આપણે આ શાક તૈયાર થઈ જાય. તો આપણે એની રેસીપી જોઈએ. તો આ બધા દેશી ટમેટા છે, આપણે ઉતારી લઈએ. તો મિત્રો, આપણે લીલા ધાણા લઈ લીધા છે દેશી, ઝીણું કટિંગ કરી લઉં. મિત્રો, લીલું લસણ લીધું છે આપણે. એકદમ ઝીણું કટિંગ કરી લઉં. તો મિત્રો, આપણે લીધા છે ટમેટા દેશી. હવે આપણે ટમેટાના શાક માટે ઝીણી ઝીણી કટકી કરી લેવું. તો આ રીતની ઝીણી ઝીણી બધી કટકી કરી લેવું બધા ટમેટાની. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. આપણે લઈ લીધો છે પાટિયો. આપણે એમાં નાખશું થોડુંક તેલ. મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે નાખશું એક ચમચી રાઈ, એક ચમચી આખું જીરું, અડધી ચમચી વઘાણી, મીઠો લીમડો અને આપણા ટમેટા નાખી દઈશું. નાખી દઈશું લીલું લસણ અને આપણે નાખશું મસાલા. અડધી ચમચી હળદર, એક ચમચી લાલ કાશ્મીરી મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું.
તો મિત્રો, આપણે 2 મિનિટ થઈ, આપણા ટમેટા ચડી ગયા. આપણે એમાં નાખશું ગોળ. ખટાશ માટે, બેલેન્સ કરવા માટે ગોળ નાખ્યો છે આપણે. હવે આપણે આમાં નાખશું થોડુંક પાણી. હવે આપણે આને 2થી 3 મિનિટ પાકવા દઈશું. જો મિત્રો, આપણે 2 મિનિટ આપણું કામ શાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. ટોટલ 4 મિનિટમાં આપણું શાક બનીને કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. તો જુઓ તમે, ફર્સ્ટ ક્લાસ મસ્ત ટમેટા રાળ રાળ કમ્પ્લીટ બફાઈ ગયા છે. આપણું શાક રેડી તૈયાર છે. હવે આપણે એમાં નાખી દઈશું લીલા ધાણા અને શાક આપણે ઉતારી લઈશું નીચે. તો મિત્રો, આપણું બધું તૈયાર છે. આપણે ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ. આ ટમેટાનું શાક, રોટલી, મરચાં, ટમેટા, છાશ.